તમે વિચાર કરો, તેર અને પ્રવીણભાઈ સહિતના પોસ્ટરો સાથે સમર્થન મિટિંગો કરી હતી. ચાર લોકોની સાઇન કેમ્પેન મુખ્યમંત્રીને મળવા ગયા અને એક અગિયાર અગિયાર જેટલી તો કરી સુદામડામાં મોટી સભા કરી. રાજુ કરપડા આમ નરેન્દ્ર મોદીના.
કરો છો એના કરતા રાજુભાઈ જેવા નેતાઓને કદાચ આપ મળ્યા હોત તો આ દિવસ આપને પણ જોવાનો વારો ના આવ્યો હોત, રાજુભાઈને પણ. સુદાનભાઈ, આપ અમારી સાથે જોડે, આપનો ખૂબ ખૂબ આભાર. રાજુભાઈ, મારો સવાલ સીધો આપને, એકસો આઠ દિવસ જેલની અંદર આપ રહ્યા, અંદર શું થયું એ પહેલા તો મને બેકઅપનો સહારો છે, મને વાંધો નહીં આવે, પક્ષ વતી અમે મજબૂત રીતે લડીશું. જેલમાં શું થયું, કોણ આપને મળવાના આવ્યું, આપે કોને રજૂઆત કરી હતી, જ્યારે આખો ઘટનાક્રમ હળદરની અંદર થયું હતું, એ સવાલનો જવાબ આપની પાસેથી મેળવવો છે.
લઈશ. જેલની અંદર યાતના આપવામાં આવી તો એ બી પરંતુ મારી નજર સામે જ્યારે જેલની અંદર રહેલા ખેડૂતો મને પૂછે કે રાજુભાઈ વકીલ મળવા આવ્યા હતા, મેસેજ આપ્યો છે, આવનારી તારીખમાં આપણું શું થશે? વાસ્તવિકતા એ છે, દુઃખ સાથે આજે સ્વીકારવું પડે કે પોણા ચાર મહિનાની અંદર વકીલ જેલની મુલાકાતે નથી આવ્યો. જ્યારે ખેડૂતોને મને જવાબ આપવો હોય તો ક્યાંક ને ક્યાંક નમી જતી, યા તો મારે ખોટું બોલવું પડતું કે પાર્ટી સાથે વાત થઈ છે, વકીલો કમ્પ્લીટલી ત્યાં ઊભા રહેવાના છે, વકીલથી લડશે. પણ શરૂઆતનો સમય ક્યાંક ને ક્યાંક અને અહીંયાના લોકલ વકીલો અમે રાખ્યા છે અને એ વકીલોથી પ્રોસેસ ચાલુ છે. વાસ્તવિકતા તો એ છે કે હતા એ માત્ર અમારા પર્સનલ સંબંધથી એ વકીલે કામ કર્યું. પાર્ટી તરફથી બોટાદમાં કોઈ વકીલ સિંગલ ટાઈમ જ્યારે અમે હાજર થયા પછી પોણા ચાર મહિનામાં સિંગલ ટાઈમ જેલની મુલાકાત ન લીધી, એટલાથી નથી અટકતું. પરિવારોએ, મારા પરિવારોએ જે અમુક લોકોના સંપર્ક કરવાના ચાલુ કર્યા તો એ સંપર્ક કર્યો તો એમાં માત્ર ને રબારી એક કાયમી જવાબ આપ્યા છે. ઈસુદાનભાઈ છે તો ઈસુદાનભાઈ પાસે પૂરી માહિતી જ હોતી નહોતી, જવાબ આપવાની કોશિશ કરે. પણ મારી સ્પષ્ટ વાત એ હતી કે અમે તો જવાબદારી કાયદાની કથાઓ કરનાર, કાયદાનું નોલેજ તમારી પાસે છે. મને ભલે પાંચ વર્ષ જેલમાં રાખે પણ ખેડૂતો જલ્દી છૂટી જાય એવા પ્રયત્ન કરજો. પણ ક્યાંક લોકપ્રિયતા રાજુ કરપડાની ઘટે એટલા માટે વધારે સમય ખેડૂતો જેલમાં રહે તો લોકપ્રિયતા ઘટે, આવું મને દેખાયું. દુઃખ સૌથી વધારે એ હતું.
બિલકુલ, આપના તો નેતા, આપ આપના તો નેતા કર્યો, કારણ કે રાજુભાઈ ત્યારે આપ સક્રિય રીતે, મને યાદ છે કે આપ એ સભાઓમાં જતા, આપ રેલીઓમાં જતા, પ્રવીણ રાણા આપ કહો છો કે આપની વિરુદ્ધમાં બોલે છે, આપની સાથીદારો આખી એક ફોજ આમ આદમી પાર્ટી ઉતારી હતી અને એમ એક ચહેરો હતો એ રાજુ કર ગોપાલ ઇટાલિયા ના આવ્યા વકીલ હોવા છતાંના નાતે, અથવા તો એમને તો જ્ઞાન છે, તો સારી રીતે એમણે એ બાબત પણ ઉલ્લેખ ન
જાહેર માધ્યમથી ઈસુદાનભાઈ પણ નહીં સ્વીકારે, સાગર જાહેર માધ્યમથી સ્વાભાવિક છે કે નહીં સ્વીકારે, પણ એ લોકોને પણ ક્યારે એવું પૂછ્યું કેસનું ખરેખર શું થયું છે. પ્રવીણભાઈ જ્યારે કહેતા કે અમે આગોતરા જામીનની પ્રોસેસ કરીએ ત્યારે અમને જલ્દીથી જેલ મોકલી દેવામાં પણ એ લોકોનો, આ બે વ્યક્તિઓનો હાથ હતો, નિષ્ણાતનો પણ હાથ હતો કે જેલમાં જલ્દીથી હાજર થઈ જાઓ, બધું અમે કરી લઈશું. અમે હાજર થયા પછી તો ખેડૂતોને જલ્દી છોડાવી લ્યો, પંદર દિવસમાં ખેડૂત છૂટી જાય એવું કરો. તો ક્યાંક ને ક્યાંક યોગ્ય વકીલ અને સારા સમયસર લીગલ ટીમ એક પણ વખત હાજર ન રહે એના કારણે ખેડૂતોએ લાંબો ટાઈમ જેલમાં રહેવું પડ્યું અને રાજુ આવ્યા હતા એ ખેડૂતોએ દિવાળી જેલમાં કાઢવી પડી. આનાથી મારા માટે દુઃખની વાત બીજી કોઈ ના હોઈ શકે. આવનાર સમયમાં મેં નક્કી કર્યું કે આમ આદમી પાર્ટી જસ ખાટવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક નો ઉપયોગ કરે અથવા તો આપણું જે મુદ્દાને લઈને આંદોલન છે એ મુદ્દામાં સફળતા મળે તો સ્વાભાવિક છે કે હું જે પાર્ટી પાર્ટીના લોકો જસ ખાટવાના પ્રયત્ન કરશે. સામે સત્તામાં રહેલી પાર્ટી એટલે કે ભાજપ આમ આદમી પાર્ટીને જસ ન મળે એટલા માટે ક્યાંક ખેડૂતોની માંગણી છે એ મુદ્દો પૂરો નથી કરતી. એટલે બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં ખેડૂતોની જે માંગણી છે એ ક્યાંક ને ક્યાંક અધવચ્ચે રહે છે. આ બધું છોડો, રાજકીય લડાઈ સ્વાભાવિક છે કે એક પ્લેટફોર્મ સુધી પહોંચીએ એટલે ત્યાં હરીફો જે હશે ને એવું જશે. તો ભાઈએ ઈસુદાનભાઈએ વાત કરી કે બેનર પર પોસ્ટર પર ફોટા લગાવ્યા, ક્યાંક ને ક્યાંક પેટમાં જે દુખાવો થયો એમાંનો એક મુદ્દો એ પણ હતો કે બેનર અને પોસ્ટર, આ બધું સહન થઈ જાય, રાજુ સહન થાય, જેલમાં રહેવાનું સહન થાય, પણ ખેડૂતો જે મારા વિશ્વાસે આવે છે એ ખેડૂતોની માંગણી અધવચ્ચે રહીને ખેડૂતોને જેલમાં જવું પડે. પાર્ટીઓની લડાઈથી દૂર જઈને બિન રાજકીય રીતે લડાઈ લડવાનું નક્કી કર્યું છે. આમ આદમી પાર્ટીને આવજો કીધું. આજ દિવસ સુધી આમ આદમી પાર્ટીના જે પણ નેતા એ તમામનો આભાર માનીએ છીએ. જી,
એક એક પ્રશ્ન, ચર્ચા જ્યારે અંદર અને આખો મુદ્દો હતો, અગિયાર તારીખે આખી રાત્રે, મોડી રાત્રે આપની જે રીતે ધરપકડ કરવામાં આવી, સાત લોકોની, એંસી લોકોને અટકાયત કરવામાં આવી. પ્રશ્ન એ છે રાજુભાઈ કે એ દિવસે પોલીસે પથ્થરમારાની વાત આખી હતી, પોલીસ અને એક ખેડૂતો આવ્યા હતા એમના ઘર્ષણની વાત હતી. શરૂઆત એ રીતે થઈ, ભટકાવવા માટે પથ્થરમારો કરવામાં આવ્યો, પોલીસ કાર્યવાહી કરતી હતી તો તેમને રોકવામાં આવી. એ થયું હતું, એનું સત્ય શું છે?
વાસ્તવિકતા એ છે કે શરૂઆત કડદા કાંડના નામે લગભગ વર્ષે સો એક કરોડ રૂપિયાનું ચીટિંગ થતું હતું માત્ર બોટાદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ, અમુક વેપારીઓ દ્વારા જે કડદો કરતા.
કે દસ તારીખે આજે અમે શરૂઆત કરી આંદોલનની. હું બે હજાર બાવીસમાં પણ કડદા ગયેલો છું, પણ ત્યારે મારી પાસેનું ક્યાંક ને ક્યાંક મને એવું લાગ્યું કે હજુ સફળતા મેળવવા માટે મારે પડશે. ત્યાર પછી સમયાંતરે જેમ જેમ ફરિયાદો વધતી ગઈ એમ ખેડૂતોના મુદ્દે આ જ મેં બોટાદ જિલ્લા અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાં ઘણા ગામડાઓમાં મિટિંગ કરી કે કડદા પ્રથા નાબૂદ કરવી જોઈએ. આ મિટિંગો કર્યા પછી બિન રાજકીય રીતે હું કોઈ ગયો, પરંતુ સ્વાભાવિક છે જે પાર્ટી સાથે હું જોડાયેલો છું, જેના પર મારા મારા પર જેનો ટેગ લાગ્યો છે, તો જસ તો એ પાર્ટી હું પણ ઈચ્છતો હોય જે પાર્ટી સાથે જોડાયેલો એ પાર્ટી મોટી થાય છે મારા નામથી, તો એને કરવી જોઈએ. તો ક્યાંક ને થઈ દસ દસ બે હજાર પચીસ પછી રાત્રે અગિયાર અગિયાર વાગે, રાત્રે મોડી રાત્રે અગિયાર, ત્યાર પછી બાર તારીખે અમે આ હળદળનો કાર્યક્રમ નક્કી કર્યો. એ આખી ઘટનામાં જ્યારે પણ હું ત્યાં ગયો છું સ્થળ પર, ત્યારે હજારો ખેડૂતો, એમાં ભાજપના ખેડૂતો હતા, ભાજપ સાથે જોડાયેલા હતા, કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને હતા બિન રાજકીય રીતે જે ખેતી કરી રહ્યા છે લોકો, કે જેને કોઈ પોલિટિકલ પાર્ટી સાથે એના પરિવારને દૂર દૂર હતા. અને હું આજે પણ કહું છું કે એવા તમામ પાર્ટીના લોકો, તમામ પાર્ટીના ખેડૂતો રાજુ કરપડાને દિલથી પ્રેમ કરે છે અને એમની હૂંફથી જ હું આગળની લડાઈઓ લડતો જાઉં છું. આપે જે વાત કરી કે હળદળમાં તથ્ય સચ ખરેખર સાચું, જ્યારે અમારા ભાષણો ચાલુ હતા એ દરમિયાન પોલીસ આવે છે.
બિલકુલ
જો પોલીસ ત્રીસ મિનિટ ન આવી હોત ન થાત. મારું ચોક્કસથી માનવું છે કે આભાર વિધિનો કાર્યક્રમ ચાલુ હતો, એ જ સમયે પોલીસ ત્રીજી વખત જ્યારે આવી તો અંદર અમુક લોકો ઉશ્કેરાયા અને અમુક સામેથી પોલીસ કર્મચારીઓ જે હતા એને શાંતિ રાખવાની ઉશ્કેરાયા. એવા બે પાંચ પોલીસ કર્મચારીઓના કારણે અને સામે બે પાંચ લોકો એવા બી હશે ખેડૂતો સાથે કોઈ લેવા દેવા નહોતો, આવા લોકોએ ઘર્ષણની શરૂઆત કરી અને ત્યાર પછી ઘર્ષણે વિકરાળ અમારા માટે પણ ખૂબ દુઃખદ હતું.
બિલકુલ. આપે બે વ્યક્તિઓની વાત કરી કે આપની પાર્ટીની અંદર, એટલે કે આપ તો હવે પાર્ટીમાં રહ્યા નથી, જેના કારણે આ સ્થિતિ ઊભી થઈ, એ નામ કોનું હતું, કોણ છે વ્યક્તિ કે જેના કારણે આપને એવું લાગ્યું કે આ વ્યક્તિઓના કારણે આમ આદમી પાર્ટી છોડવી પડશે, જે ઈરાદા સાથે હું પાર્ટીમાં આવ્યો હતો એ એ ઈરાદો મારો અહીં પૂરો થતો નથી?
આપનો
રાજુભાઈ,
હલો હલો.
અવાજ આવી રહ્યો છે? અવાજ આવી રહ્યો છે મારો? બિલકુલ. કરપડા હતા અને તેમણે જે ખુલાસા કર્યા, એ પ્રેસ કોન્ફરન્સ તેમણે કરી અને એ વાતનો ઉલ્લેખ કર્યો કે જે રીતે આખી સ્થિતિ ઊભી થઈ એની અંદર ઘણા બધા ચહેરાઓ હતા અને અંદર જેમણે હળદળ જે આખો કાંડ હતો, કડદા કાંડ, એની અંદર જે સવાલ ઊભા થયા ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી. અગિયાર રાત્રે જ્યારે બિલકુલ, રાજુભાઈ ફરીથી જોડે ગયા. રાજુભાઈ, સવાલ એ હતો કે બે વ્યક્તિઓના નામનો આપ ઉલ્લેખ કરો છો, એ બે વ્યક્તિ કોણ હતા? ભાઈને એમ કહ્યું કે અહીં વહેલું નીકળી જઈએ તો સારું, નહીં તો કારકિર્દી પણ ખતમ થશે. જે ભરોસા સાથે પાર્ટીમાં છે, ખેડૂતોના જે મસીહા બનીને આપણે આગળ આવ્યા હતા, એ ખેડૂતોના પણ તેમની લાગણીઓ હતી, એને પણ ઠેસ પહોંચશે.
કે મારી ચિંતા મેં ભૂતકાળમાં ક્યારેય નથી કરી અને આગળ પણ વ્યક્તિગત કોઈ ચિંતા નથી. અને કેરિયર કારકિર્દીની વાત કરીએ તો મારું જેની સાથે ખેડૂત ઊભા હોય ને એને કોઈ રાજકીય પાર્ટીનું દામન થામવા માટે ના જવું પડે. કોઈ રાજકીય બનાવે એના કરતા સારું કેરિયર ખેડૂતો બનાવતા હોય છે. મુદ્દાની વાત એ છે કે જે બે વ્યક્તિની આપે વાત કરી તો મને ક્યાંક ને ક્યાંક મૂકી અને આપણે તમામ વસ્તુ દાવ પર મૂકી દઈએ છીએ, આપણા પરિવારથી વિશેષ મહત્વ પાર્ટીને આપી દઈએ, આપણી એક આકલે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો માટેની આપણી લડાઈ છે એ લડાઈને પોલિટિકલી કરી અને ખેડૂતોને ખરેખર જે ન્યાય મળવાનો હોય, મુદ્દાઓ મરી જાય અને ખેડૂતોને જેલમાં જવું પડે, ત્યાર પછી પણ જો લડાઈ રાજકીય રીતે બંને સત્તા પક્ષ અને વિપક્ષની ચાલુ રહે તો ખેડૂતો ભટકી જાય. એટલે ક્યાંક ને ક્યાંક એવું થાય છે જે મેં બે હજાર અઢારથી એકવીસ સુધી બિન રાજકીય રીતે લડાઈઓ લડતા હતા, વળતર અપાવ્યું, હાઈ ટેન્શન લાઈન પસાર થતી એમાં વળતર અપાવ્યું, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અંતર્ગત પણ વળતર અપાવ્યા. એ સમય એવો હતો કે રાજુ કરપડા ખેડૂત આગેવાન તરીકે મુદ્દો તો સત્તા પક્ષમાં રહેલા લોકોને વાંધો નહોતો, પરંતુ આમ આદમી પાર્ટી તરફથી ઉછાળે તો એને વાંધો છે નહીં. મને ખબર આમ આદમી પાર્ટીને જસ મળે, આમ આદમી પાર્ટી મોટી થાય એના માટે થઈને કામ કરતા હોવા છતાંય આમ આદમી પાર્ટીના એક બે નેતા ઘટે રાજુ કરપડા જેલમાં ફસાઈ જાય આવા પ્રયત્ન કરતા હોય તેનાથી દુઃખ લાગે અને જેના કારણે એ જગ્યા, એ પ્લેટફોર્મ આપણે જ સ્વેચ્છાએ આપણી લડાઈ ખેડૂતોની હતી કન્ટિન્યુ રાખવી જોઈએ.
બિલકુલ, આપે કહ્યું કે રાજકીય પક્ષની વાત આપે કહી કે ની આપની આશા છે, જો આપ જોડાઓ છો તો કોઈ એ પ્રકારના ઈરાદા સાથે જોડાશો કે પછી આમ આદમી તો એ રીતે બીજેપી પર ભરોસો મૂકીને આપ બીજેપી સાથે જોડાશો?
કહ્યું સત્તા પક્ષમાં જોડાવાની મારી ઈચ્છા છે. મને સવાલ એવો પૂછવામાં આવ્યો કે સત્તા પક્ષ ખેડૂતોના, મેં એવું કહ્યું કે મેં ખેડૂતો માટે સપના જોયા છે, એ સપનાઓ પૂરા થશે તો ચોક્કસથી વિચારીશું. મને પૂછો તો મેં એમાં પણ કીધું છે કે આવનાર સમયમાં કોંગ્રેસ ખેડૂતો માટે સારી રીતે લડતી હોય તો કોંગ્રેસ માટે વિચારશું. મેં પાર્ટી સાથે જોડાય. પણ એક વાત ચોક્કસથી કહીશ કે આવનાર સમયમાં બિન રાજકીય રીતે ખેડૂતોની લડાઈ લડવાના વાત આવે કે જ્યારે ખેડૂતોના કામ કરવાની વાત આવે તો એ સમય અલગ હશે. અત્યારે અમારી લડાઈ બિન રાજકીય રીતે ચાલુ રહેશે ને ટૂંક સમયમાં ખેડૂત પંચાયત લેશું.
બિલકુલ, આ સમયગાળો જ્યારે હતો રાજુભાઈ, આપનો કપરો સમયગાળો હતો, કારણ કે આપે ખેડૂતોના મુદ્દે અવાજ ઉઠાવ્યો. એ સમય દરમિયાન અથવા તો જેલમાંથી જ્યારે આપની મુક્તિ થઈ, અઠ્યાવીસ તારીખ, મને લાગે છે કે અઠ્યાવીસથી ઓગણત્રીસની તારીખ હતી, શું આપના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ સાથે આપની કોઈ વાતચીત થઈ કે પછી પક્ષ એ વાત ત્યાં સુધી પહોંચાડવા માંગતા નતા અથવા તો આપનું મનોબળ વધારવા માંગતા ન હતા, એવું કંઈ થયું ખરું, અથવા તો કેજરીવાલે આપની સાથે કોઈ વાતચીત કરી?
હું એ દિવસે પણ કહેતો, ખરેખર સપોર્ટ કરવાના પૂરતા પ્રયત્ન કર્યા છે. રાષ્ટ્રીય નેતૃત્વ પર કોઈ ત્યાં પણ મને એવું લાગે છે કે જ્યારે આમ આદમી પાર્ટી તરફ છે ત્યારે અમુક અંશે મેં સ્વાભાવિક છે કે જે સાચું હતું કે ન ઈચ્છતા હોવા છતાંય જે પાર્ટી સાથે રહેલા છીએ, જે લોકો એ લોકો વિશે ખરાબ ન બોલવું જોઈએ, પરંતુ તમામ મર્યાદાઓ આમ આદમી પાર્ટીએ જેવું મારું રાજીનામું પડ્યું એવું પાંચ વર્ષના પરસેવા પર પાણી ફેરવી દીધું. તરત જ રાજુ કરપડાને ખરાબ ચિતરવાના ચાલુ કરી દીધા, રાજુ કરપડાને ડરેલા ચિતરવાના ચાલુ. એટલે આજે ન છૂટકે પાર્ટીની અમુક વાસ્તવિકતા કઈ છે. આવનાર સમયમાં પાર્ટીના બધા નેતાઓની વરવી એવી રિક્વેસ્ટ કરું છું અને ક્યાંક ને ક્યાંક ભગવાનને પ્રાર્થના કરું છું કે જે મોઢે પાંદ ચાવ્યા છે ને એ મોઢે કોલસો ન ચાવવો પડે.
બિલકુલ, એક મોટી વાત આપે કહી છે, પણ એક સવાલ એ થાય, આપ ભલે એમ કહો છો કે મોઢું ન ખોલવું પડે તો સારું, છેલ્લો સવાલ આપને આપને થયું કે એ પીડા આપને રહી કે રાજુભાઈ કરપડાને એમ કહ્યું કે એના કરતાં આ મારા જીવન, એ રાજકીય ભૂલ ગણો, એ વ્યક્તિગત ભૂલ ગણો, અથવા તો એ સપનાઓ સાથે જે પાર્ટીમાં જોડાયા હતા ઘાત થયો એ સમજો. એક વિસ્તારથી આ સમજવું છે કે એવું કયું કારણ આપને એ દિલની અંદર ચૂભી ગયું કે ભાઈ આના માટે પાર્ટીમાં આવ્યો ન હતો?
હું એટલા માટે, કારણ કે મેં ત્યાં પણ જેની સાથે હતા એ વફાદારીથી હતા. એ વખતે એવી સમજણ હતી કે ખરેખર કોઈ રાજકીય પાર્ટીનું બેનર આપણી આપણને સપોર્ટ મળશે, ખેડૂતોના મુદ્દે મજબૂતાઈથી લડશું. આગળ જતા જેમ જેમ ચહેરો બનતા ગયા, જેમ જેમ ટૂંકમાં ઉપર પાર્ટીમાં મજબૂત થતા ગયા, નીચે તો મજબૂત જ હતા, ખેડૂતો તો આપણી સાથે હતા જ, હજારો ખેડૂતોનો પ્રેમ મળતો, પણ પાર્ટીએ જ્યારે મહત્વ વધારે આપવાનું ત્યારે ક્યાંક ને ક્યાંક મને એવું લાગવાનું ચાલુ થયું કે ખરેખર જે આશાથી આવ્યા છીએ, એક પાર્ટીનો સપોર્ટ મળશે, એની બદલે ક્યાંક ને નીચા પડીએ એના માટેના પ્રયત્ન કરે છે. મેં હંમેશા ક્યારેય મારી ચિંતા નથી કરી. ચિંતા એ વાતની હોય છે કે જે ખેડૂતોના કામ એ ખેડૂતોના કામ થતા અટકી જાય, એ ખેડૂતોને જેલમાં જવું પડે, બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં બાપડા ખેડૂત હેરાન થાય, તો એના કરતા એ પાર્ટીનું બેનર છોડી દઈએ યા તો એ પ્લેટફોર્મ છોડી દઈએ. મને ક્યારેય પહેલા પણ કોઈ નેતા બની જવાનો શોખ, પાર્ટીમાં ઉપરના પદ પર જતા રહેવાનો શોખ નહોતો. હસતા મોઢે મેં કાયમ માટે ખેડૂતોના કામ કર્યા છે. પણ આજે એકવાર કે ગઈકાલે રાજીનામું આપ્યું છે ત્યારે દિલ પર પથ્થર રાખીને ભીની આંખોએ રાજીનામું આપ્યું છે કે પાંચ વર્ષ પરસેવો પાડ્યો, જે નેતાઓને મોટા બનાવવા માટે પરસેવો પાડ્યો, આજે એ જ નેતાઓનો હાથ છોડવો પડે છે. અને જે નેતાઓ દીધો છે એ નેતાઓ ક્યાંક ને ક્યાંક મારા માટે નેગેટિવ કરતા હોય, મને ફસાવવાના પ્રયત્ન કરતા હોય, તો આનાથી દુઃખની વાત બીજી ના હોય. આ દુનિયા સામે જાહેર પ્લેટફોર્મ થાના ખૂણે આંખ ભીની કરી લેવી સારી વાત છે.
બિલકુલ આગ ભીની કરી જ છે. થાય કે આમ આદમી પાર્ટી એક સ્વચ્છ છબી, ભ્રષ્ટાચાર મુક્ત પાર્ટી અને એ રીતે મુહિમ સાથે પાંચ વર્ષ આપે આમ આદમી પાર્ટીમાં ગાળ્યા. લોકોને એમ જ હોય કે આમ આદમી પાર્ટી ઝાડુ લઈને નીકળી છે તો ભ્રષ્ટાચાર સાફ કરી નાખશે, કચરો સાફ કરી નાખશે, એકદમ સ્વચ્છ છબી સાથે લોકોની સામે આવશે. આ પાંચ વર્ષ દરમિયાન રહ્યા, શું ખરેખર લોકોની સામે એવું ચિત્ર પાર્ટીની અંદર છે, એવા ઈરાદાઓ સાથે પાર્ટી કામ કરે છે કે આવે છે? એ ચિત્રની પાછળ જે ચિત્ર છે એ ચોંકાવનારું છે.
આમાં હાલ કામ કરી રહી છે એમાં મને નથી લાગતું કોઈ સવાલો હોવા જોઈએ કે એના પર. રાષ્ટ્રીય નેતૃત્વ સ્વાભાવિક છે કે કેવી રીતે ગુજરાતમાં વધારે વ્યાપ વધે એના માટે પ્રયત્ન કરે. ક્યાંક ને ક્યાંક એ અહીંયાની ક્યાંક પંજાબમાં જે પોલિસી પંજાબમાં જે પોલિસીઓ લાવવામાં આવી છે, દિલ્હીમાં પણ હેલ્થને લઈને, એજ્યુકેશનને લઈને જે કામ કર્યું છે એ કામ હતું. અને આવનાર સમયમાં પણ ગુજરાતની અંદર મેં ભૂતકાળમાં એવું નથી જોયું કે ખરેખર પાર્ટી કાંઈ ખરાબ, પણ સત્તા નથી તો ખરાબ કરવાનો કોઈ વિષય નથી. સત્તામાં આવવા માટે પાર્ટી ચોક્કસથી મહેનત કરે છે અને આગામી સમયમાં હશે તો માની એક સફળતા મળે તો એની એડવાન્સમાં શુભકામનાઓ પાઠવીએ. સારા નેતાઓ હશે તો ચોક્કસથી સફળતા મળશે, પણ સારા સારા નેતાઓ.
હવે કેન્દ્રની વાત આપે કહી, કેજરીવાલની આપે એક સારા વ્યક્તિ મદદમાં આવ્યા, કેન્દ્ર આપની પાર્ટીની જે નીતિ છે એ પણ લોકોની માટેની છે. સવાલ એ ઊભો થાય કે શું પક્ષની અંદર, એટલે કે અહીં અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે, કોઈ કોઈની વાત સાંભળતું નથી કે પછી જે બની બેઠા નેતા નેતા છે એ જ પોતાને ચલાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. આવા આક્ષેપો આમ આદમી પાર્ટીમાંથી જેટલા લોકો, એટલે ચારથી પાંચ લોકો, છેલ્લે ભાદરકાવાળા કે પક્ષની અંદર કંઈ છે નહીં અને જેવું ચિત્ર બતાવવામાં આવે છે એવું પણ નથી. એટલે ખરેખર જે સ્થાનિક લેવલે, પ્રદેશ લેવલે બરાબર ચાલી રહ્યું છે, જો બરાબર ચાલી રહ્યું છે તો પછી આપે આ પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો એ પણ ચોંકાવનારો છે. એટલે આપી દો કે શું
પડી તો આપણે ઘર છોડવાના એટલે પ્રયત્ન કર્યા કે હું તો બહાર રહેલા હજારો ખેડૂતોને કહેતો હતો કે આ જગ્યા આવી જાઓ. જ્યારે એ ઘરની અંદર હજારો લોકો આપણા અવાજથી આવે ને પછી મને પોતાને ખબર પડે કે આ ઘરને અંદરથી કોઈ સળગાવી રહ્યું છે, તો સૌથી પડે કે અહીંયાથી તમે બહાર નીકળો અને હું બી બહાર નીકળું છું, હું ફરી વખત કોઈને અહીંયા નહીં બોલાવું. અમે જે અંદર રહેલા લોકો છે હોય તો એની જોવાની નજર છે અને સારી બાબત છે, સહી સલામત રાખે. અને હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે અંદરથી જે ઘરને સળગાવવાના પ્રયત્ન કરે છે, કોઈ બે રાષ્ટ્રીય નેતૃત્વ આવી અને એ ઘર સળગે છે એને ઓલવવા માટે પાણી ઢોળવાના પ્રયત્ન.
રાજુભાઈ, આટલી દિલ ખોલીને વાત કરી છે, હવે એ કોણ છે જે અંદરથી ઘરને સળગાવે છે? કોણ કેરોસીન છાંટે છે, કોણ પેટ્રોલ છાંટે છે, કોણ રીતે આગ લગાવે છે જેના કારણે જે પક્ષ જે પક્ષ છોડીને જવા માટે મજબૂર થાય છે? આ સવાલ સૌથી મોટો છે. આપે કહ્યું કે ઓકે નથી એટલે તો એક્ઝિટ થવું પડ્યું. જો ઓકે નથી તો કયા પ્રકારનું ઓકે નથી, તો કોણ એ આગ લગાવે છે? આટલું દિલ ખોલીને આપ બોલ્યા છો. આપે કહ્યું કે આખો ભીની ખૂણામાં જઈને કરી લેવી સારી, સામે કરીએ તો થોડું વધારે દુઃખ થાય. તો પછી વાત દિલ ખોલી કરી, કોણ લગાડે છે એ પણ કહી દો.
વારંવાર મેં નામ પણ લીધા છે, વારંવાર એકને એક વાત કરી છે. મને એવું લાગે છે કેટલી હદ સુધી કરવા જોઈએ. એ જ વ્યક્તિ માટે જેના માટે વિસાવદરમાં હું ઘર ઘર ફરીને મત માંગ્યા છે, આજે એ વ્યક્તિનું આપણી જીભ અટકે સ્વાભાવિક છે. મહામંત્રીની વાત કરીએ તો એમાં પણ ક્યાંક ને ક્યાંક જીભ અટકે, જેની સાથે કામ કર્યું સંગઠન કયા મોઢે બોલી શકાય જે છે તે. પણ મને એવું દેખાય છે કે મને યોગ્ય નથી લાગ્યું. સૌથી મોટી વાત એ છે કે મારા થકી જે મારા વિશ્વાસે ખેડૂતોનું નુકસાન મને દેખાયું છે, એટલે મેં નક્કી કર્યું બિન રાજકીય રીતે લડાઈ લડવી. ખેડૂતો મતદાન સમયે જ્યાં પણ ઈચ્છે છે ત્યાં મત આપશે. હું જી.
બિલકુલ બિલકુલ રાજુભાઈ, આપ દિલ ખોલીને વાત કરી અને આપની રાજકીય કારકિર્દી, આપની ખેડૂતો માટેના મસીહા બનવાની જે આપની એવી અમારી શુભકામના. પણ એ સૌથી મોટો આક્ષેપ રાજુ કરપડાએ લગાવ્યો છે એ મહામંત્રી પર, અને એ આક્ષેપ ઇટાલિયા પર. ગોપાલ ઇટાલિયા જે વિસાવદરની વિધાનસભા ચૂંટણીમાં જીત્યા અને જેમને જીતાડવા માટે એડી રાજુ કરપડાએ લગાવ્યું, અને એ જ ગોપાલ ઇટાલિયા અને બીજા એક નેતા જેના કારણે પક્ષ છોડવા માટે કહું કે જેમના માટે મેં જીતાડવા માટે મેં પ્રયત્નો કર્યા, જેમના જીત માટે મેં એડી ચોટીનું જોર લગાવ્યું, જેમની જીત માટે મેં છેક લોકોને એમના પક્ષમાં લાવ્યા, એમની પાસે મત કરાવ્યા, અને છતાં જે પક્ષની મદદ કરવા માટે કોઈ ના આવ્યું. આ સૌથી મોટું વાત આ મંચ ઉપરથી તેમણે કરી છે રાજુ કરપડાએ, અને તેમનો સીધો આક્ષેપ ગોપાલ છે કે ગોપાલ ઇટાલિયાએ જે તે સમયે તેમને જીતાડવા માટે અમે એડી ચોટીનું જોર લગાવ્યું, જેમને અમે મદદ કરી, એ જ છેવટે અમારી મદદ પક્ષની અંદર કોઈ આગ લગાડતું હોય તો તેની જ્વાળાઓ પણ વધારે ભીષણ બને એ પહેલા પક્ષમાંથી નીકળી જવું સારું. બોલવાતા વાર નથી લાગતી. કદાચ આ દાઝી ગયેલી વાત તેમણે કરી છે, પાર્ટીના નેતાઓને પણ નહીં સારી લાગે અથવા તો જેમના પર આક્ષેપ કર્યા છે એમને પણ દજાડશે, સાથે પક્ષને પણ વધારે દજાડ ધીરે મોટો થઈ રહ્યો છે. અને સૌરાષ્ટ્રના જ કોઈ નેતા અથવા તો આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા જેમણે પાંચ વર્ષ આ પાર્ટી માટે આપ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે સવાલ અનેક ઊભા થાય અને અહીં આ જ વાત ઊભી થઈ રહી છે. એટલે હેતવી અહીં સમજવા જેવું છે કે જે આક્ષેપ કરવા જ મોટા છે અને આક્ષેપનું આખું એનાલિસિસ કરીએ તો વધારે ખ્યાલ આવશે કે આવું થવા પાછળ આવા તો એક બે નહીં, આવા પાંચ લોકો પક્ષ છોડીને ભાગી ચૂક્યા છે અને હજુ કેટલાની વિકેટ પડશે એ આ સ્થિતિ અહીં એ છે કે જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા, જે રીતે સવાલ ઉઠાવવામાં આવ્યા, એ આમ આદમી પાર્ટીની જે સ્વચ્છ છબી છે એના પર સવાલ ઊભા કરે છે. એ હું કે ઓકે નથી એટલે જ એક્ઝિટ થવું પડ્યું. એમણે કહ્યું કે પક્ષની અંદર બરાબર નથી એટલે બહાર જવું પડ્યું. એમણે કહ્યું કેટલાક લોકો છે જે આગ લગાડે છે અને આગ ઓલવાશે નહીં તો એના પરિણામો પણ માઠા આવશે. એટલે ચિંતાનો વિષય એ આમ આદમી પાર્ટી પોતાના એક મજબૂત નેતાને ખોયા છે. હેતવી.
બિલકુલ, અને જે રીતની આ વાતો સામે આવી છે તેને લઈને હવે આવનારા સમયમાં આમ આદમી પાર્ટી આપવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. આ સાથે જ આ બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર ફોલો કરી શકો છો. નમસ્કાર.
અને નસીબ.